આ કેટલા રૂપિયામાં પડી જાય આપણને?
આ તમારે સિત્તેર રૂપિયામાં પડે ઓનલી, ખાલી સિત્તેર.
ખાલી સિત્તેર રૂપિયા. આટલું બધું સસ્તું.
હા, વર્ષો જૂના જાણીતા બાપ દાદાનો ધંધો છે, અમે વર્ષોથી કરીએ છીએ. અહીંયાથી આની અંદર ગરગડી આવે છે, એમાં ગોળ ગોળ રાઉન્ડ ફળા જ કરે છે આપણી મશીન મશીનથી ફર પીવડાવવા.
બરાબર, મશીનથી ભરે છે.
હા, દોરીમાં કોઈ પણ જાતની ખરાબી નીકળે કે એવું કંઈ બનતું નથી, પણ આ તો સો ટકાની ગેરંટી આપીએ છીએ કે ખરાબ લાગે તો આપણે સો ટકા પૈસા પાછા આપવામાં આવે.
બરાબર. એટલે એક હજાર મીટરની આવશે.
હા, નવ તાર.
કેટલા? નવ તાર. બરાબર. આ કેટલામાં પડશે આપણને?
આ તમારે એકસો ને સાઠ રૂપિયામાં આવે,
ખાલી એકસો દસ રૂપિયાથી સ્ટાર્ટિંગ થઈ જશે.
સ્ટાર્ટિંગ થાય. આમાં એકસો સિત્તેર રૂપિયા આવે.
એકસો સિત્તેર રૂપિયા.
હા
આ પેકિંગ પણ બધું અહીંયા જ થાય છે. આ જુઓ છો, ખંભાતના જૂનામાં જૂના વેપારી છે દોરીમાં. મિત્રો, ફાઇનલી આપણે શ્રી કૃષ્ણા નવરંગ દોરી ભંડારની અંદર પહોંચી ગયા છે. આ છે પિનલભાઈ, કેમ છો? મજામાં ને?
હા, મજામાં.
ચલો,
વર્ષો જૂના જાણીતા બાપ દાદાનો ધંધો છે, અમે વર્ષોથી કરીએ છીએ.
બરાબર. હું બાપ દાદા વખતનો ધંધો છે, જૂનો, બહુ જ જૂનો,
હા, બહુ જો બહુ જૂનો, એટલે અમારા જન્મ પહેલાંનો.
તમારા જન્મ પહેલાનો.
હા, અમે વર્ષો જૂનામાં અને પ્રખ્યાત દોરી છે આપણી.
બરાબર. અહીંયા આપણે બરાબર
કોઈ પણ જાતની ગેરંટી આપવામાં આવશે કે ખરાબ દોરીમાં કોઈ પણ જાતની ખરાબી નીકળે કે એવું કંઈ બનતું નથી, પણ આ તો સો ટકાની ગેરંટી આપીએ છીએ કે ખરાબ લાગે તો આપણે સો ટકા પૈસા પાછા આપવામાં આવે છે.
ગેરંટી આપવામાં આવશે દોરીમાં. બરાબર. એટલે આ જે દોરી છે આપણી, તેમાં ગેરંટી આપવામાં આવશે.
હા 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 હા, સો ટકાની ગેરંટી, પૈસા પૈસા પાછા આવે નહીં.
કંઈ પણ તકલીફ પડે દોરીમાં, કંઈ પણ પ્રોબ્લેમ હોય તો સો ટકાની ગેરંટી, પૈસા પાછા આપી દેવામાં આવશે. તો આવું તો કોઈ આપતું નથી, ગેરંટી તો કંઈ જ નથી મળતી.
અમે આપી શકીએ છીએ કે અમારી ખાતરીની દોરી આપીએ છીએ, અમારી જાતે માજો કરાયેલો હોય છે.
એટલે તમે જાતે જ તૈયાર કરો છો એટલે તમને ખાતરી છે. બરાબર.
હા,
તો આમાં આપણે પ્રાઇસની વાત કરીએ તો કેટલાથી ચાલુ થઈ જશે?
અમારે હજાર મીટરમાં એકસો દસથી અઢીસો સુધીની પ્રાઇસ આવે છે,
ખાલી એકસો દસ રૂપિયાથી સ્ટાર્ટિંગ થઈ જશે.
સ્ટાર્ટિંગ થાય.
તો આમાં થોડી આપણે બતાવો ને અલગ અલગ.
આ એક હજાર મીટરની ફિરકી આવે.
એક હજાર મીટરની આવશે.
હા, નવ તાર.
કેટલા? નવ તાર. બરાબર. આ કેટલામાં પડશે આપણને?
આ તમારે એકસો ને સાઠ રૂપિયામાં આવે.
ખાલી એકસો સાઠ રૂપિયા.
હા, ખાલી એકસો સાઠ. બીજી બીજી ફેન્સી વેરાયટીમાં આવે છે આ.
બરાબર. આ ફેન્સી વેરાયટી, આમાં આપણે કેટલા હજાર વાર આવશે?
હા, આ એક હજાર મીટર જ આવે.
એક હજાર મીટર. આમાં પ્રાઇસ એકસો સિત્તેર રૂપિયા.
આમાં એકસો સિત્તેર રૂપિયા આવે. હા,
કલરમાં આપણે કલર બધા મળી જશે,
આઠથી દસ કલર આવી જાય, તમારે જે કલર જોઈતો હોય એ મળી શકે છે.
જે આપણે પસંદ હોય તે કલર મળી જશે.
હા, પછી એ પાંચ હજાર વારનો ફિરકો છે, સાતસો રૂપિયામાં આવે, પાંચ હજાર મીટર.
બરાબર. અને આ મોટામાં વાત કરીએ તો આપણે આ પાંચ હજાર વાર. બરાબર, સાતસો રૂપિયામાં પડશે.
હા, પછી આ ત્રણ હજાર મીટર છે.
આ ત્રણ હજાર મીટર, આ કેટલામાં પડશે?
હા, આ તમારે પાંચસો પચાસમાં પડે, પણ ખાલી પાંચ ને સો ટકાની મની બેક થાય.
ખાલી પાંચસો પચાસમાં. બરાબર.
જો ખરાબ લા ખરાબ લાગે તો વસ્તુ પાછું કોઈ કોઈ હા, સો ટકાની ગેરંટી.
સો ટકાની ગેરંટી. કંઈ પણ પ્રોબ્લેમ હોય દોરીમાં તો વસ્તુ પાછી પૈસા પાછા લઈ જવાના, સો ટકાની ગેરંટી.
હા, સો ટકાની ગેરંટી આવશે સાહેબ.
તો મિત્રો, આવી સો ટકાની ગેરંટી તો કહીએ પણ આપતા નથી કે દોરીમાં કંઈ પણ પ્રોબ્લેમ હોય તો દોરી આપીને પૈસા લઈ જવાના. અહીંયા તમને સો ટકાની ગેરંટી આપવામાં આવે છે. આ જે દોરી છે તે આપણે વેટાઈ રહી છે, આ તમે જાતે જ તૈયાર કરો છો?
હા, અમે જાતે છ મહિનાથી અમારે માંજવાનું ચાલે છે.
છ મહિનાથી, એટલે જે ઉત્તરાયણ ચાલુ થવાની છે તેના છ મહિના પહેલાં ચાલુ કરી દો છો?
હા, એટલે ગણ ગણપતિ વિસર્જન પતે એટલે અમારે મુહૂર્ત કરી દઈએ છીએ. હા, ઘર ઘરમાં મુહૂર્ત કરી દઈએ છીએ, પછી અહીંયા આગળ એક મહિનો બે મહિના સ્ટાર્ટિંગ કરીએ છીએ બહાર આવીને.
ચાલુ કરી દો છો, બરાબર. અહીંયા આપણે હોલસેલ રિટેલ બંનેમાં મળી જશે?
હોલસેલમાં તમારે ગમે તેટલી ફિરકીઓ જોઈએ તો તૈયારીમાં મળી શકે છે.
બરાબર, ગમે તેટલી જોઈએ
હા, ગમે તેટલી પાંચસો હજાર આમાં ક્વોન્ટિટીમાં તમે બોલો એવી રીતના પ્રાઇસમાં થઈ પાછી ભાવમાં અલગ અલગ થાય.
અને ભાવમાં અલગ અલગ હોય છે બધું. બરાબર
હા, આ દોરી વર્ધમાનની છે, પાંડાવાળી દોરી આવે સર.
બરાબર
એમાં તમારે રિટેલ ભાવ તરીકે પણ વેચી શકીએ છીએ અમે.
બરાબર
ને બીજી સુપર સાંકળ આવે, ગેંડા આવે. જો
બરાબર.
ઓરિજિનલ માર્કાની ને સો ટકાની ખાતરીવાળી.
ઓરિજિનલ માર્કો, બરાબર
હા, આમાં પ્લેટિનમ પાંડા સૌથી બેસ્ટમાં બેસ્ટ દોરો છે, પ્લેટિનમ પાંડા.
બરાબર. આ કેટલામાં પડશે આપણને? અહીંયા તૈયાર કરીને જ આપો છો ને ફિરકો?
તૈયાર ફિરકો તમને મળી જાય તેરસો રૂપિયામાં.
તેરસો રૂપિયામાં એક નંબર દોરી આવશે.
એક નંબર, નંબર વન એટલે સુપર નંબર વન.
બરાબર. તો જોવો છો, અહીંયા દોરી પીવડાવવાનું ચાલુ છે કંઈક આ રીતના લાઈવ જોવો છો, અને સામે દોરી વેટાઈ રહી છે તેમની.
બધી જ જાતની કાચા ટેલરમાં કોઈ પણ જાતની દોરી બધી મળી આવશે, ઓરિજિનલ કંપનીની.
બરાબર, ઓરિજિનલ કંપની.
હા, અમારે આઠ દસ કારીગરો કામ કરતા હોય છે, એમાં પાંચસો વાર હજાર મીટર બધા અલગ અલગ કારીગર ભરતા હોય છે.
બરાબર, બધા અલગ અલગ ભરતા હોય છે.
હા, જો
બરાબર. આ આ કેટલા વાર છે આ ફિરકી જે છે?
આ ફિરકી પાંચસો વારમાં છે.
આ પાંચસો વારમાં છે.
હા, આ તમારે સિત્તેર રૂપિયામાં પડે ઓનલી, ખાલી સિત્તેર.
આ કેટલા રૂપિયામાં પડી જાય આપણને? ખાલી સિત્તેર રૂપિયા. આટલું બધું સસ્તું.
હા,
તો જોવો છો, ખાલી સિત્તેર રૂપિયાની અંદર તમને મળી જશે.
તો તમારે રંગબેરંગી રંગબેરંગી કલરમાં પણ મળશે, કોઈ પણ જાતનો કલર તમારે.
આટલું સસ્તું તમને બીજે ક્યાંય મળે નહીં. રંગબેરંગી કલર, બરાબર,
હા, તમે જે પણ કલરની કોઈ એ પ્રમાણે બની શકે છે.
જે કલર જોઈએ તે મળી જશે.
હા, મળી જાય.
આ કેટલામાં પડશે આપણને?
આ ત્રણ હજાર મીટર છે, પાંચસો પાંચસો પચાસનો આવે, ખાલી પાંચસો પચાસ.
ત્રણ હજાર મીટર છે, ખાલી પાંચસો પચાસ રૂપિયા. બરાબર. તો આ જોવો છો, અહીંયા આ રીતની ફિરકી તૈયાર થઈ રહી છે. આ દોરી અહીંયા વેટાઈ રહી છે સામેની તરફ. આ જોવો છો, આ પેકિંગ પણ બધું અહીંયા જ થાય છે.
આ નમૂનાની ફિરકીઓ મૂકી છે, એમાં તમારે કોઈ પણ જાતની જોઈતી હોય, કારણ કે આ
બરાબર, ખાલી અહીંયા જોવાની, પસંદ કરવાની છે.
પસંદ કરવાની મૂકેલી છે.
બરાબર.
ગોડાઉન માટે અલગ ફિરકીઓ હોય છે અમારી, અલગ છે નમૂના.
આખું ગોડાઉન અલગ છે તમારું, ખાલી અહીંયા પસંદગી કરવાની છે કઈ રીતની જોઈએ છે, કયો કલર જોઈએ છે.
હા, પસંદગી. હા હા, બસ.
બીજો બધો માલ આપણો ગોડાઉનમાં હોય છે.
બીજો ગેર છે.
એટલે જે આપણે હોલસેલમાં ગમે તેટલી જોઈએ મળી જશે,
હા, બસો પાંચસો જેટલી જોઈએ એટલી તમને મળી શકે છે.
જેટલી પણ. બરાબર
જો અમારે આ માંજવાનું કામ ચાલી રહ્યું છે.
બરાબર.
આમાં કાચ આવે બેસ્ટ એકદમ સુપર.
બરાબર
અહીંયાથી આની અંદર ગરગડી આવે છે, એમાં ગોલ ગોલ રાઉન્ડ ફળા જ કરે છે આપણી મશીન મશીનથી ફળ પીવડાવવા.
બરાબર, મશીનથી ભરે છે.
હા, મશીનથી ફળા કરે છે. એમાં કાચવાળીની સુપર દોરી તૈયાર થાય છે આપણી.
બરાબર,
આમાં બધા જ કલર તમારે મળી શકે છે, એટલે ઓરેન્જ, લાલ, પિંક, ગુલાબી, બા હા આઠ દસ કલર, ગ્રીન, લીલો, પીળો, પોતાની પસંદગી પ્રમાણે.
કલર બધા મળી રહેશે, જે આઠ દસ કલર છે બધા અલગ અલગ પોતાની પસંદગી. બરાબર. જે દોરી અહીંયા આપણે વેટવાનું કામ થાય છે ને, અહીંયા
હા, આ ફિરકી વીંટવાની ચાલુ છે આપણે.
આ ફિરકી વીંટવાનું ચાલુ છે અહીંયા. બરાબર. તો આ બધી ફિરકી વીંટાઈને તૈયાર છે. આ જુઓ છો, બધી ફિરકી અહીંયા વીંટાઈ રહી છે. આ જો બધી અલગ અલગ છે. આ સામે જેમ દોરી સુકાય છે તેમ અહીંયા લાવે છે, અહીંયા મશીન ઉપર લગાવીને પછી આ રીતના અહીંયા દોરી તૈયાર થાય છે. આપણે અહીંયા કોઈને દોરી મંગાવી હોય કે ઓર્ડર કરવો હોય તો આપણે એક બે નંબર જણાવી દો કે તમારો કોન્ટેક્ટ કરી શકે.
હા, અમારો નંબર છે રાયસંગભાઈ અઠ્ઠાણું અઠ્ઠાણું એક્યાસી ઓગણપચાસ બાણું.
બરાબર.
બીજો મારો પોતાનો નંબર છે એ ત્રાણું તેર પચીસ ત્રેવીસ ચૌદ, પિનલભાઈ.
તો કોઈને પણ ઓર્ડર કરવો હોય તો આ નંબર ઉપર વાત કરી શકે છે.
આ આ નંબર પર વાત કરી શકે છે ને કોઈ ભાવ જાણવો હોય તો કરી શકે છે અને હોલસેલમાં આપણે જોઈતી હોય તો એ ડિટેલ અમે વોટ્સએપ પર મોકલી શકીએ છીએ તમારે જે ગ્રાહકને જોઈતી હોય, ને સો ટકાની મની બેકવાળી ફિરકીઓ મળશે.
કંઈ પણ માહિતી જોઈતી હોય, ભાવ જાણવો હોય તો પણ. બરાબર. સો ટકાની ગેરંટી મળશે.
હા, સો ટકા, હા સો ટકાની મની બેક.
કંઈ પણ ખામી હોય દોરીમાં તો પાછી આપીને પૈસા લઈ જવાના.